નવરાત્રિ મહાપર્વ એટલે શક્તિ સ્વરૂપા માં આદ્ય શક્તિના વિવિધ સ્વરૂપને શ્રદ્ધા ભાવથી આરાધના કરવાનું પર્વ. BAYADની વિવિધ સ્કૂલોમાં ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સનરાઈઝ સ્કુલ તેમજ સારસ્વત હાઈસ્કૂલમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ ગરબાની રમઝટ માણી હતી. નાના બાળકોએ અવનવી વેરાયટીના પોશાકો તેમજ અલગ અલગ પ્રકારની ચણિયાચોળી સાથે નવરાત્રિના કુર્તા તેમજ બાળકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી તેમજ મન મૂકીને ગરબા રમતા બાળકો જોવા મળ્યા હતા. અહીં સ્કૂલ દ્વારા નવરાત્રિના આ પર્વમાં મોટી સંખ્યામાં નાના બાળકો મોટી સંખ્યામાં ગરબા રમીને આનંદ માણ્યો હતો. તો તેમજ બીજી તરફ વાત કરવામાં આવે તો ગરબામાં પોતાની આગવી સ્ટાઇલમાં બાળકોએ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબે રમતા જોવા મળ્યા હતા. તો ખૂબ જ સુંદર રીતે નવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો, સ્ટાફગણ સહિત નવરાત્રિની મજા માણી હતી.
સમગ્ર ગુજરાતમાં અત્યારે નવરાત્રિ પર્વ ધામધૂમથી ચાલી રહ્યું છે. આજે ત્રીજા નવરાત્રિએ મા ચંદ્રઘંટાના માની સાક્ષીએ સનરાઈઝ સ્કૂલમાં પણ સરસ મજાનું ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સર્વે નાના નાના ભૂલકાઓએ તેમજ સ્કૂલના શિક્ષક ભાઈ બહેનોએ સરસ મજાનો ભાગ લીધો અને સરસ મજાના ગરબે ઘૂમ્યા. મા ભગવતી સૌનું કલ્યાણ કરે તેવી શાળા પરિવાર તરફથી શુભકામના.